ઋતુરાજ ગણેશ મહોત્સવમાં બજરંગ સેના દ્વારા મહાઆરતીનું આયોજન, દિગ્ગજોની ઉપસ્થિતિમાં પદાધિકારીઓનું સન્માન. બજરંગ સેના દ્વારા ગઈકાલે રાત્રે ઋતુરાજ ગણેશ મહોત્સવના ભાગરૂપે ભવ્ય મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં બજરંગ સેનાના મુખ્ય આયોજક જનકભાઈ બ્રહ્મભટ્ટ દ્વારા સંગઠનના તમામ પદાધિકારીઓનું ભવ્ય સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે ગુજરાત રાજ્યસભાના સાંસદ શ્રી મયંકભાઈ નાયક, મહેસાણાના ધારાસભ્ય શ્રી મુકેશભાઈ પટેલ, શક્તિ કેન્દ્ર ઇન્ચાર્જ બીજેપી શ્રી હિતેશભાઈ રાયકા, બી ડિવિઝનના પીઆઈ શ્રી ગેટિયા સાહેબ, ગુજરાત પ્રદેશના અધ્યક્ષ શ્રી દિનભા હવેલી, રાષ્ટ્રીય યુવા અધ્યક્ષ શ્રી હિતેશભાઈ મોદી, ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રી શ્રી રાજભાઈ સથવારા અને મહેસાણા જિલ્લાના અધ્યક્ષ શ્રી લાલભા ઠાકોર ઉપસ્થિત રહ્યા હતા. આ ઉપરાંત મહેસાણા જિલ્લા અને શહેરની ટીમ તેમજ મહિલા મોરચાની ટીમે પણ કાર્યક્રમમાં ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. આ ભવ્ય આયોજનમાં મહાઆરતીનો લાભ લેવા મોટી સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા હતા, જેમણે ગણેશજીની આરાધના અને ભક્તિમય વાતાવરણનો આનંદ માણ્યો. કાર્યક્રમની સફળતા માટે બજરંગ સેના અને આયોજકોની પ્રશંસા કરવામાં આવી હતી. આ પ્રસંગે ઉપસ્થિત મહેમાનોને બજરંગ સેનાના સામાજિક અને ધાર્મિક કાર્યોની સરાહના કરી અને ભવિષ્યમાં પણ આવા આયોજનો ચાલુ રાખવા માટે પ્રોત્સાહન આપ્યું. HBN TV news, Mehsana.
તમે જે કંઈ કાર્ય કરો છો એનાથી મહેસાણા શહેરમાં એવા કયા અદ્ભુત કાર્યો કર્યા છે કે જેને લઈને પ્રજાની વચ્ચે તમે જઈ શકો છો?
અમે મહેસાણાની અંદર ઘણા એવા ગાય માતાના કામ કર્યા છે. હિન્દુ બેન દીકરીઓને જે લવ જિહાદમાં ફસાય છે એના બી અમે સપોર્ટ કરીએ છીએ કે એ લોકોને અમે બહાર લાવીએ. પછી જ્યાં પણ રાષ્ટ્રની વાત હોય ત્યાં બી અમે ખડે પગે ઊભા રહીએ છીએ. ગુજરાત પ્રદેશના અધ્યક્ષ દિનભા હવેલી જે પૂરું મહેસાણાની અંદર અને ગુજરાતની અંદર એમના નેતૃત્વમાં જ્યાં સંગઠન બજરંગ સેના ચાલે છે ત્યાં દરેક જગ્યાએ અમારી ટીમ ઉપસ્થિત હોય છે. અને જ્યાં પણ બજરંગ સેનાનું, જ્યાં પણ આ ન્યૂઝના માધ્યમથી જણાવવા માગું છું, જ્યાં પણ જરૂર પડશે બજરંગ સેનાની તો ખડે પગે ઊભી છે. તમે ખાલી અમને અમારા ટોલ ટેક્સ નંબર પર કોલ કરજો, બજરંગ સેના ખડે પગે તમારા સમક્ષ હાજર જ હશે.